તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા કપરો નિર્ણય, જેના લેખિકા છે ડૉક્ટર નારદી પારેખ ‘નંદી’, મુંબઈ. કાળા વાદળથી ગોરંભાયેલું આકાશ ધરતી પરની બપોરને બોઝીલ બનાવી રહ્યું હતું. ચારેકોર અંધકાર છવાઈ રહ્યો હતો. ધોધમાર વરસાદ વરસે તેવું ધુમ્મસમય એ વાતાવરણ હતું. શહેરમાં વચ્ચોવચ્ચ આવેલા બાળકોના કોલાહલથી ધમધમતા બગીચામાં માત્ર થોડા ગરીબ બાળકો લસરપટ્ટી માણી રહ્યા હતા. ખમતીતર ઘરના બાળકો આ વાતાવરણથી ગભરાઈ ઘર ભેગા થવા લાગ્યા હતા. તેવા સમયે બગીચાના ખૂણામાં રહેલા એક બાંકડા પર મહાલક્ષ્મી માની આંખ ચોધારે વરસી રહી હતી. પતિની માફી માગી રહી હતી. આ બધું મારા કારણે થયું. કેટલા સુખી હતા આપણે. તમે મને અનેક વાર ચેતવી, પણ ધૃતરાષ્ટ્ર જેવો મારો પુત્ર પ્રેમ આપણને આજે આ દશામાં લઈ આવ્યા. બે ઇન્ડસ્ટ્રી અને ચાર બંગલાના માલિક શેઠ મહિપતરાય, જેમનો પડ્યો બોલ ઝીલવા સૌ કોઈ તૈયાર રહેતું. દોમ દોમ સાહેબી, ગાડી મોટરનો કાફલો ને પ્રેમથી જીતી લીધેલો સ્ટાફ, સૌ તેમને માટે ખડે પગે તૈયાર રહેતા. પણ ન જાણે કેમ સંજય અને સૌરભના ઉછેરમાં શું કમી રહી ગઈ. હા, શેઠ હંમેશા પૈસા કમાવાની પળોજણને લીધે કુટુંબ માટે સમય ઓછો ફાળવી શકતા, પણ મહાલક્ષ્મીમાં તેમના ઉછેર બાબત ખૂબ ખબરદાર રહેતા. તેઓ ઓછું ભણેલા હતા એટલે ભણતર માટે ટ્યુશન ટીચરોની લાઈન લગાડેલી. તેઓ ભણવામાં અસાધારણ તો ન હતા, પણ સેકન્ડ ક્લાસમાં પાસ થતા રહેતા ને પૈસાને જોરે વિદેશ ભણવા પણ ગયા. મા બાપ તો ફૂલ્યા ન સમાતા.
મહિપતરાય વિચારતા, હવે તો તેઓ બંને આવે, તેમને પરણાવી વરાવી અને આ ઓફિસ બે ભાઈને સોંપી દઉં. ચારમાંથી બે બંગલા એક એકને આપી દઉં. એકમાં આપણે રહીશું અને એક અગવડે સગવડે સારે માટે પ્રસંગે ઉપયોગી રહેશે. એવા સોણલા જોઈ રહેલા મહિપતરાયે મહાલક્ષ્મી માને આ વાત કરી. તેમના માટે તો તે ખરેખર મહાલક્ષ્મી હતા, કારણ કે તદ્દન નાની નોકરી કર્યા બાદ નાને પાયે ફેરી ચાલુ કરી, તેમાંથી બે પાંદડે થયા તો આ મહાલક્ષ્મીના પ્રતાપે જ. એટલે મહિપતરાય પત્નીને મારી લક્ષ્મી કહીને જ બોલાવતા અને કહેતા, તમારે પગલે ને તમારા સાથ થકી હું આજે ઉજળો છું. જે કાંઈ છે તે બધું તમે ઘર અને વ્યવહાર સંભાળ્યા એટલે હું ધંધા પર ધ્યાન આપી શક્યો ને આપણે આટલી મોટી ઇન્ડસ્ટ્રી ઊભી કરી. ત્યારે મહાલક્ષ્મીમાં કહેતા, હવે જાઓ ને મસ્કા મારવાનું છોડો. તમે કાળી મહેનત કરી, ઘરની હદ છોડી, રાત દાડો જોયા વિના મચી રહ્યા. કેટલા ત્યાગ કર્યા છે તમે, ત્યારે આ પામ્યા છીએ. મને યાદ છે, છોકરાઓના જન્મદિન, જનોય એ બધું પણ તમે માંડ માંડ માણ્યું છે. તે વખતનો તમારો અફસોસ મારી નજર બહાર નથી. અરે પણ એ બધું તો મારી ફરજમાં જ આવે ને. મારે મારા કુટુંબને ધૂમ ધૂમ સાહેબીમાં આળોટતો જોવો હતો, એટલે તો તમારા ભરોસે હું આટલું કરી શક્યો. આમ બંને પતિ પત્ની એકબીજાને જશ આપતા, એકબીજા પર ઓવારી જતા. પણ મહિપતરાયે જ્યારે બંને ભાઈઓના જુદા બંગલાની વાત કરી ત્યારે મહાલક્ષ્મીમાં થોડા ઓચપાયા. કેમ ભાઈ, મેં શું ભૂલ કરી? અરે કુટુંબને અઢળક સુખ સાહેબી આપવા આટલી મહેનત કરી અને હવે જ્યારે વહુ આવે પછી સહકુટુંબ રહેવાની, તેમના હિતપ્રીત માણવાની વેળાએ તમે છૂટા પાડવાની વાત કરો છો? એવું નથી મારી લક્ષ્મી, આ તો તેઓ નવ પરણેલાને પૂર્ણ મુક્ત વાતાવરણ મળે એટલે કહ્યું.
આ પ્રમાણેના મીઠા સોણલા વચ્ચે સંજય અને સૌરભના આગમનના સમાચાર આવ્યા. આખો બંગલો દુલ્હનની જેમ સજાવ્યો. રસોડું ધમધમવા લાગ્યું. જ્યારે તેઓ આવ્યા, બધા જ નિઃશબ્દ થઈ ગયા. હા, બંને જણા ત્યાંથી જ મેડમ લઈને આવ્યા હતા, જેનાથી અહીં બધા અજાણ્યા હતા. મહાલક્ષ્મી માએ આંખથી પૂછ્યું, કોણ છે? ત્યારે કહે, તમારી વહુ. તમારે હવે અમારા માટે શોધવાની જરૂર નહીં રહે. મહિપતરાયનો પિત્તો ગયો, પણ મહાલક્ષ્મી માએ બંનેને આરતીથી ઓવાર્યા ને પતિને ક્લેશ ન થાય તે ખાતર આંખથી ઈશારો કર્યો અને પછી અંદર લઈ તેમને વારવાની કોશિશ કરી કે આમ પણ તેઓ કોર્ટમાં પરણીને આવ્યા છે, તો આપણે હવે નજર સામે વિધિસર પરણાવીશું ને તેમના લગ્ન માણીશું. પરંતુ બધા મહેમાનો ગયા પછી મહિપતરાયનું મગજ ફર્યું. તમને અમારી હોશની ઈચ્છાની કંઈ પડી જ નથી. જણાવ્યા વગર આટલો મોટો નિર્ણય કઈ રીતે કરી શકો? હવે તેઓ પરણીને આવ્યા છે તો આપણે હોંશે હોંશે લગ્ન અને રિસેપ્શન રાખી લઈએ, તેમાં તમે બધી તમારી હોંશ પૂરી કરજો. જેમ તેમ મહિપતરાયને મનાવ્યા, પણ રિસેપ્શનને બહાને તો વિદેશથી તેમના કુટુંબીઓના ધાડા આવ્યા. જુદા બંગલે તેમને રોક્યા. પ્રસંગ પત્યો પછી પણ તેઓ ત્યાં જ પડ્યા પાથર્યા રહ્યા. તે બધાની તો આટલી સાહેબી જોઈને આંખો ચાર થઈ ગઈ હતી. જેમ તેમ મને કમને ગાલે તમાચો મારી મહિપતરાય બંને જણા હવે ઓફિસ આવવા લાગ્યા. લગનથી કામ કરવા લાગ્યા, જાણે કરેલી ભૂલનું સાટું વાળતા હોય તેમ. તેમના ભણતરના ઉપયોગથી ધંધો ખૂબ વધાર્યો ને મહિપતરાયનો પૂર્ણ વિશ્વાસ જીતી લીધો. મહાલક્ષ્મીમાં તો પોરસાતા હતા કે જુઓ, તમે નાહક જ તેમના પર ગુસ્સો કરતા હતા, પણ વહુઓનું ઉપર છલ્લું વર્તન, દીકરાઓનું પણ ધંધામાં રસ સિવાય બીજો કોઈ ઘર કુટુંબમાં રસ દેખાતો ન હતો એટલું મહિપતરામને સમજાતું હતું. પુત્ર પ્રેમમાં તરબોળ માતાને તે નહોતું દેખાતું. મહાલક્ષ્મીમાં કહે, હવે ઇન્ડસ્ટ્રી અને બંગલા બંનેને નામ કરી દો, આપણા દીકરાઓ લાયક છે. મહિપતરાય કહે, હજી તો તેલ જોવા દે, તેલની ધાર જોવા દે, એમ કંઈ સોંપી ન દેવાય. હજી તો આ ચર્ચાઓ ખાનગીમાં ચાલતી હતી અને બંને છોકરાઓ અચાનક સાથે આવ્યા. અમારે આ ફેક્ટરીને વધુ ઊંચાઈએ લઈ જઈને આગળ વધારવી છે, પણ તમારા નામ પર હોવાને લીધે અમારે નિર્ણય લેવામાં તકલીફ પડે છે. અમારા નામે કરો તો સરળતાથી અમે આગળ વધી શકીએ. મહિપતરાયને જે અંદેશો હતો તે જ સામે આવીને ઊભું રહ્યું હતું. જ્યારે મહાલક્ષ્મીમાં તો પતિ પર દબાણ લાવવા લાગ્યા કે જોયું, હું નહોતી કહેતી, આ બંને છોકરા તમારું નામ ઉજાળશે. તમારા ધંધાને ઊંચાઈએ લાવવા ખાતર તો હવે દૂર એમના હાથમાં સોંપી દો. આપણે હવે હરિભજન ગાઈને જિંદગી માણીશું. પણ શેઠ તૈયાર ન હતા. શેઠાણીએ તો દીકરાઓ માટે રીસામણા અને સત્યાગ્રહ શરૂ કર્યા. તમારે તો મોહ માયા જ નથી છોડવી. ને પત્ની પ્રેમને અતૂટ રાખવા મહિપતરાયે બધું જ તેમના નામે કર્યું. 2 મહિના તો બધું બરાબર ચાલ્યું ને અચાનક મહિપતરાય સાથે નાની નાની વાતમાં દીકરાઓએ ઝઘડા શરૂ કર્યા અને એક દિવસ કહી દીધું, શાંતિથી ખૂણામાં પડી રહેવું હોય તો રહો, નહીં તો આ બંગલો છોડી દો. વહુના સગાવાલાથી બંગલા ઉભરાતા હતા. આમ ખુમારીભરી જિંદગી જીવેલા મહિપતરાયે વિશ્વાસ મૂકી બધું જ આપી દીધું, પણ 20-25 લાખની મૂડી માત્ર પોતાના પાસે રાખી હતી. તે એક ઘરડા ઘરને દાન કરી ત્યાં રહેવા જવાનો કપરો નિર્ણય આ બગીચાના બાંકડે લેવાઈ ગયો હતો. મહાલક્ષ્મીમાં પોતાના અંધપુત્ર પ્રેમ માટે અને મૂકેલા વિશ્વાસ માટે પસ્તાવો કરી રહ્યા હતા.